રાજકોટમાં IPS બનવાની લાલચ આપી તોડ કરનાર આરોપીને પોલીસે પકડી પાડ્યો. 5 નવેમ્બરના રોજ ડીસીબી ખાતે દાખલ થઈ હતી ફરિયાદ. નકલી આઈપીએસના નામે 2.36 કરોડ રૂપિયા પડાવી લીધા, ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. છેતરપિંડી કરનાર આરોપીને પોલીસે પકડી પાડ્યો. સામાજિક કાર્યક્રમમાં આરોપી આઈપીએસ તરીકે આપતો હતો પોતાની ઓળખ. આઈએએસ કે આઈપીએસ બનાવી દેશે તેવી લાલચ આપી કરોડોની કરી છેતરપિંડી. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
શહેર ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગત 5 નવેમ્બર 2025ના રોજ છેતરપિંડીનો એક ગુનો દાખલ થયેલો હતો. એમાં વિવેક ઉર્ફે વિક્કી પ્રવીણભાઈ દવે અને હરિભાઈ ગમારા નામના બે આરોપી હતા. બનાવની હકીકત એવી હતી કે ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ 2.36 કરોડ, 2 કરોડ 36 લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા. તો માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાદવ સાહેબ પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને આઈપીએસ તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું ડાયરેક્ટ ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મારે એટલા પૈસા આપવા પડશે.
સાહેબ, એને પરિચય કઈ રીતે થયો?
એમના ગામના જ એક, ફરિયાદીના ગામના જ એક ગમારા કમ્યુનિટીના જ માણસ હતા આગેવાન, એના મારફતે એમનો પરિચય થયો હતો વિકી દવે અને હરિ ગમારા સાથે.
સાહેબ, અન્ય લોકો સાથે આવી છેતરપિંડી કરી છે કે નહીં?
અમારા પાસે આ બાબતે એક જ ફરિયાદ મળી છે, પર બીજી જિલ્લાઓમાં એક બે ટેલિફોનિક ઇન્ફોર્મેશન અમને મળી છે કે એવા એક વિક્ટીમ છે જેમાં પાસેથી એના આ જ રીતે પૈસા પડાવી લીધી છે.
વિકી મૂળ ધંધો શું હતો? એનું કામ શું હતું? એનું જાણવા મળ્યું છે કઈ પ્રોફેશન સાથે જોડાયેલું?
કોઈ પર્ટિક્યુલર પ્રોફેશન નહીં, એમનો આ માણસોને છેતરવાનો ધંધો કરે છે.
સાહેબ, લોકોને શું કહેશો આવી રીતના જે નોકરી મેળવવા માટે જે લાલચ માલચ કરતા હોય?
કોઈ પણ સરકારી નોકરી જે છે પૈસા આપીને નહીં મળતી. આપને પ્રોપર જે એક્ઝામ હોય છે, આ એક્ઝામ પાસ કરવાની હોય છે અને એક્ઝામ પાસ કર્યા પછી જ કોઈ પણ જગ્યાએ પૈસા આપ્યા વગર તમને અપોઇન્ટમેન્ટ મળી જાય છે. તો એવી કોઈ પણ લાલચ લોભામણીમાં નહીં આવતા અને કોઈ પણ માણસ એવું તમને કહે કે હું પૈસા આપીને તમને નોકરી લગાવી દઈશું, સરકારી નોકરી લગાવી દઈશું, તો એ બાબતે તરત જ નજીકી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને એવા કોઈ માણસને પૈસા નહીં આપવા.
સાહેબ, આ કેટલું ભણેલો છે ને એને કઈ ભૂતકાળમાં કઈ પરીક્ષા કે એવું કંઈ આપેલું છે કે કઈ?
ના, એમનો કોઈ એવો બેકગ્રાઉન્ડ નહીં કે જેમાં કોઈ પરીક્ષા આપી હોય ને કોઈ સરકારી નોકરીમાં પાસ થયો હોય એવો કોઈ બેકગ્રાઉન્ડ.
સાહેબ, આ અત્યાર સુધીના જે રૂપિયા લીધા એનો શું ઉપયોગ થયો કે એવું કઈ કોઈ પ્રાથમિક?
આ બાબતે અમે ફર્ધર એમનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે કે આ પૈસા ક્યાં સગે વગે કર્યા ફરિયાદી પાસેથી ને એને અમને રિકવર કરવા માટેના પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.